ભીખાભાઈ ભુવાજીની સવારી થી એટલે એટલો રોડ અને કકળાટ ચાલુ થઈ ગયો.
બાપુ.
અને મેં ચહેરાને પૂછ્યું કે આટલો બધો છે રોવો છો કોણ તમે, શને રોડ કકળાટ ચાલે?
સાચું.
ત્યાં ભીખા ભુવા ગામની અંદર, આખા ગામની અંદર કોઈ એમ કે અમારે તકલીફ નથી, તો આજ પછી કોઈ દાડો અમે હું આવીશું.
બાપુ બાપુ.
એટલે મેં એવું પૂછ્યું કે તમે સો કોણ એ કહો ને, તો કે દરેકના ઘેર જેની મોટી તકલીફો ચાલુ જ રહેશે, ગમે તેટલા પૈસા કમાઈ, ગમે તેટલા લાવો, પણ ફટકા ચાલુ ચાલુ ચાલુ. તો મેં કીધું તમે સો કોણ, દેવ છો કે ના? તો દેવ નથી તો તમારો પાવર કેમ આટલો બધો હોય? તમે મારા કોણ ફાડીનો કોઈ એવો વાત કરો તો કે આ ગામમાં ધોવા બેસીને પૂછજે, અને કદાચ કોઈને જો મન માની જાય અને તમે ચહેરાને અમે કહી દઈએ, જો એટલું કરી દે ગોમ જો કદાચ રાજા સાહેબ ગોમ ના બનાવું ને તો મારું નારાયણ રાવતે માતાનું ગોમ.
બાપુ. હમ.
એટલે મેં એમને પૂછ્યું કે સર શું હું હતું કેમ આનંદ કે હું કોશ રેલવે ઊંધી પાડી દીધી, પાંચસો થી સાતસો મોણ મળી જાય ને સાતસો નો કકડાટ થવું ના.